નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને નવા નવા પાક અને નવી નવી ખેતી પદ્ધતિની એ વાત મિત્રો આપણે કરતા હોઈએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેતીની અંદર એવી કઈ પદ્ધતિ અપનાવીએ કે જેથી ખેતી જે છે આપણે સરળ બનાવી શકીએ. મિત્રો, આવી જ એક વાત એ આજે આપણે કરવી છે કે ખેતીની અંદર જે ડુંગળી છે એ ડુંગળીના વાવેતરની અંદર જે આપણે લીટી કરીને જે વાવીએ છીએ, ક્યારામાં જે વાવીએ છીએ, એની જગ્યાએ પાળા પદ્ધતિથી એ આપણે ડુંગળીનું વાવેતર કરીએ તો એની અંદર શું ફેરફાર રહે, એના જે છે એનાથી શું ફાયદો થાય, કેટલા સમયે ડુંગળી પાકી જાય, રોગ જીવાત કેવા લાગે, પિયત જે છે એ કેવી રીતનું થાય છે, આવી વાત જે છે મિત્રો આજે આપણે કરવી છે. અને આ વાત કરતાં પહેલાં ભાઈનો પરિચય લઈ અને પછી આપણે એમની પાસેથી જાણીએ કે તમે આ પાળા પદ્ધતિથી જ્યારે ડુંગળીનું વાવેતર કર્યું છે તો એમને આવી આવી રીતનું ક્યાંથી વિચાર આવ્યો, એમણે જે છે આ શા માટે આવી રીતનું વાવેતર કર્યું અને આ વાવેતર કર્યાથી જે આપણે જે પાળિયામાં જે ક્યારામાં જે કરીએ છીએ એમાં ને આમાં હું એને ફેરફાર લાગ્યો, એવી નાની વાતો એ આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈ અને પછી જે છે એ આપણે આ ડુંગળી કેટલી વહેલી પાકશે, એની અંદર ડુંગળીની અંદર કયા કયા ખાતરો, દવા, બિયારણો વાપર્યા છે, પાણી કેટલા આપ્યા છે અને ક્યારાની ડુંગળી કરતાં કેટલી વહેલી પાકશે, એવું બધું એની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ,
મારું નામ વલ્લભભાઈ બાબુભાઈ જોળિયા, ગામ કળસાર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મેં મારો મોબાઈલ નંબર છન્નું આઠ સત્યોતેર સત્યાવીસ સાત છેતાલીસ.
તમારો મોબાઈલ નંબર. હવે જોડિયાભાઈ, તમે જે છે એ ડુંગળીનું વાવેતર કેટલા સમયથી કરો છો અને ડુંગળીનું વાવેતર જે છે એ તમારી પાસે કુલ કેટલું હોય છે એમ?
અમે ડુંગળી આમ તો વર્ષોથી વાવતા આવીએ છીએ.
હા હા
અમારા બાપદાદા છે એ ચાલીસ વર્ષથી વાવતા આવે છે અને અમે આ પંદર વર્ષથી તો અમે પોતે વાવીએ છીએ.
હા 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 બરાબર છે,
અને અમારે દર વર્ષે ડુંગળી, અમારું પરિવાર ભેગું હોવાથી ડુંગળી અમારે દોઢસોથી બસો અઢીસો વીઘાની ડુંગળી દર વર્ષે હોય છે.
બરાબર છે. આ વર્ષે કેટલું વાવેતર કરેલું છે?
આ વર્ષે અમારે મેં પોતે પાંત્રીસ વીઘાનું વાવેતર કરેલું છે અને બીજા મારા કાકા દાદા છે એને એ લોકોએ અત્યારે બધા તેને અલગ અલગ કરીને બસો વીઘા જેવું એની પાસે છે.
હા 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 એમ.
હા,
હવે જોડિયાભાઈ, તમે જે છે એ આ ડુંગળીની અંદર જે છે એ આ પાળા પદ્ધતિથી ડુંગળીનું વાવેતર કરવાનો વિચાર તમને કેમ આવ્યો? તમે જે છે આની માહિતી ક્યાંથી મેળવી હતી અને તમે આ વખતે આ પાળા પદ્ધતિથી કેટલા વિસ્તારમાં વાવેતર કર્યું છે?
આ પાળા પદ્ધતિ યુટ્યુબની અંદર મેં વિડીયા જોયેલા, એ વિડીયા દ્વારા મને વિચાર આવ્યો કે આ વર્ષે મારે પાળામાં વાવેતર કરવું છે.
હા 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 હમ બરાબર છે.
એટલે પછી મેં પેલો વિચાર કર્યો કે ભાઈ આપણે પાળા કઈ રીતના કરશું, કેવી રીતે કરશું, એ બધું ઓલું કરીને પછી મેં ટ્રેક્ટરનેથી પતરા લગાડીને અને પાળા બનાવ્યા છે.
હા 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 બરાબર. હા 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 હમ હમ બરાબર.
અને પાળા આ વર્ષે મારો પહેલો અનુભવ હતો, એટલે પાળા થોડાક નાના થયા છે.
હા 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 હા
એટલે પછી એમાં મેં મજૂર દ્વારા વાવેતર કરાવ્યું છે.
હા હા હા
અગિયારમા મહિનાની સાત તારીખે મેં આ ડુંગળીનું વાવેતર કરેલું છે અને અત્યારે આ ડુંગળીને અમારે બે મહિનાને આઠ દસ દિવસ થયા છે.
હા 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 હા. અને આનું તમે કેટલા વીઘામાં અત્યારે આ પાળા પદ્ધતિથી વાવેતર કર્યું છે?
આ પાળા પદ્ધતિથી આ વર્ષે મેં ડુંગળી છ વીઘાનું વાવેતર કરેલું છે.
છ વીઘામાં વાવેતર કર્યું છે.
હા, એમાં અઢી વીઘા છે સફેદ ડુંગળી છે અને બીજી અમારે લાલ ડુંગળી છે.
હા હા, બરાબર છે. હવે આનું વાવેતર જે છે એ તમે કયા સમયગાળામાં કર્યું છે અને એનો અત્યારે સમયગાળો કેટલો થયો છે?
આ ડુંગળીનું વાવેતર મેં અગિયારમા મહિનામાં સાત તારીખે કરેલું છે અને આ ડુંગળીનો સમય અત્યારે બે મહિનાને દસ દિવસ થયા છે.
હમ હમ બરાબર. હવે વલ્લભભાઈ, આ ડુંગળી જ્યારે તમે પાળે ડુંગળી વાવી છે, પાળા પદ્ધતિથી ડુંગળીનું વાવેતર કર્યું છે, ત્યારે જે આપણે ક્યારામાં વાવીએ છીએ એ ડુંગળીના બિયારણમાં અને આ પાળાના ડુંગળીના બિયારણમાં કેટલું વધારે જોયું, ઓછું જોયું કે બધું સમકક્ષ જોયું છે? શું લાગ્યું તમને?
એ જે આપણે પહેલાં ક્યારામાં ડુંગળી કરીએ અને આ પાળામાં ડુંગળી કરીએ તો ક્યારામાં મજૂર દ્વારા ચોપાવો કળી એટલે એ સહેજ ઓછી જોવે છે, અને આ પાળામાં મેં કરાવી છે એટલે લાગત સોપાણ કરાવ્યું એટલે એમાં ડુંગળી વધારે જોઈ છે, વધારે જોયું છે.
હા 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 હા, બરાબર. થોડીક ડુંગળીનું પ્રમાણ વધારે જોયું છે. બરાબર છે. હવે આ ડુંગળીના અંદર જ્યારે તમે પાળા પદ્ધતિથી વાવેતર કર્યું છે ત્યારે આની અંદર જે પિયત જે છે એ પિયત કરવામાં કેમ રહ્યું છે? સરળતા રહી છે, અગવડતા પડી છે, એ તમને અમારા ખેડૂતોને કહો.
આ ડુંગળીમાં પાળા દ્વારા પિયત આપવામાં કે ચાર ચાર પાળા હોય એમાં અમે ધીમું ધીમું પાણી એક સાથે મૂકી એટલે પાળા રીઝતા જાય અને ઠેઠ સુધી પહોંચી જાય, એટલે એક કોરવણ જેવું થઈ જાય.
હમ હમ હા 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 હા, બરાબર છે,
એટલે પછી એમાં શું છે, ઉગાવો ડુંગળીનો બહુ સારો આવે છે,
બરાબર છે. એટલે કે ટૂંકમાં કોઈ અગવડતા નથી પડી.
કોઈ અગવડતા નથી પડી.
અને પિયત જે છે એ અને અત્યાર સુધીમાં કેટલા પિયત આપ્યા છે?
અત્યાર સુધીમાં અઢી મહિના થયા છે, આ ડુંગળીને પિયત અમે છ આપ્યા છે, છ પિયત આપ્યા છે.
છ પિયત જે છે એ આપ્યા છે. બરાબર છે. ડુંગળી જે છે એ જ્યારે ક્યારામાં આપણે વાવીએ છીએ અને આ પાળામાં વાવી તો એમાં તમને તફાવત શું લાગ્યું?
એમ
આ ડુંગળી જે છે એ જ્યારે આપણે ક્યારામાં પણ તમે વાવીએ છીએ, આમાં પણ છે, તો એ બંનેમાં તમને શું ફેરફાર લાગ્યો?
ક્યારામાં ડુંગળીનું ઉત્પાદન મને એવું લાગે છે ઓછું આવે છે અને પાળા દ્વારા ડુંગળી સોંપાવી એટલે આ વર્ષે મને એવું લાગે છે ઉત્પાદન વધશે એવું મને દેખાય છે.
હા હા હા, ઉત્પાદન વધશે.
હા
બરાબર છે. અને આનો જે ડુંગળીનો વિકાસ જે છે એ આપણે જે છે ડુંગળી ઓછામાં ઓછું ત્રણથી સાડા ત્રણ મહિના લે છે, તો આ ડુંગળી જે છે એ વહેલી પાકશે એવું તમને લાગે છે ખરું?
હા, આ ડુંગળી પાળામાં શું છે કે પાળા હોય એટલે જમીન પોષી અને ભરભરી બની જાય, એટલે મૂળનો વિકાસ સારો થાય છે, પોષણ લઈ શકે.
હા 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 હા
એટલે આ ડુંગળી હું એમ કહું છું કે ત્રણ મહિનામાં ડુંગળી પાકી જાય એવો મને ઓલો વિચાર છે.
એમ એટલે કે ટૂંકમાં એંસી નેવું દિવસથી એંસીથી નેવું દિવસે ડુંગળી પાકી જશે.
હા, પાકી જશે
બરાબર. ડુંગળીનો જે છે એ જ્યારે પાળામાં વાવી છે તો એની અંદર રોગ જીવાત જે છે, કારણ કે ડુંગળી સારી થાય છે, ડુંગળી ઉગાવો સારો લે છે, તો રોગ જીવાતની અંદર પણ ઓછું કાંઈ એવું ફેરફાર લાગ્યો કે એવો કાંઈ ફેર નથી લાગ્યો?
આ ડુંગળી સારી. હા હા, રોગ જીવાતમાં ફેરફાર તો હું આ વર્ષે હવામાન સારું હતું એટલે રોગ જીવાત ઓછા આવ્યા છે અને દવાઈ ઓછી છાંટવી પડી છે, ઓછી છાંટવી પડી,
હા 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 એમ દવા ઓછી છાંટવી પડી છે. બરાબર છે. તો મિત્રો આની અંદર આપણે જોઈ રહ્યા છે કે ડુંગળી જે છે એને પાળા ઉપર વાવવાથી એક તો મૂળનો વિકાસ સારામાં સારો થાય છે. અહીંયા જે છે આપણે ડુંગળી ખેહીને તમે જુઓ તો ડુંગળીના દડા જે છે એની અંદર મૂળનો વિકાસ તમે જુઓ તો સારામાં સારો મૂળનો વિકાસ થયો છે.
સારો
બરાબર. અને સાથે સાથે મિત્રો ડુંગળીના પાળાની અંદર એ ડુંગળી જે છે એ પોષી એટલે કે પાળો પોષો હોવાના કારણે ડુંગળીનો દડો જે છે એ ઝડપથી બન્યો છે.
ઝડપથી બને.
બરાબર છે. ખેડૂત મિત્રો આપણે આની અંદર જોઈ રહ્યા છીએ કે જુદી જુદી ડુંગળીના પાકોની અંદર આ આપણે ખેંચવી હોય તો આવી રીતના દડા જે છે એ ટૂંકમાં બે હવા બે મહિના જે બે મહિના અને દસ દિવસ જેવું થયું છે, તો હજી જે છે આની અંદર ટૂંકમાં પંદરથી વીસ દિવસ કેમ વીસ દિવસ પછી ડુંગળી ખેંચવી તો ખેંચી શકાય છે ખરી.
આ દસ દિવસ ખેસે કે હા
સરસ મજાની વાત મિત્રો એ આપણને અહીંયા પાળા દ્વારા ડુંગળીનું વાવેતર જે છે એ કરેલું આપને ભાઈ જોડિયાભાઈ વલ્લભભાઈ જોડિયાએ જે છે છ વીઘાની અંદર મિત્રો વાવેતર કર્યું છે. તો અહીંના જે છે એ કળસાર માળવાવ મહુવાની આજુબાજુમાં ડુંગળીનું મોટું વાવેતર થાય.
વાવે
તો મિત્રો તમે પણ જે છે એ આ પાળા પદ્ધતિથી એ ડુંગળીનું વાવેતર કરો, વહેલી ડુંગળી પાકશે, ડુંગળીનો જે છે એ ઉત્પાદન વધારે આવે એવો અંદાજ લાગે છે. પાછી પાકે ત્યારે જે છે અમને તમને કાંઈક ફોન બોન કરશું, જો આવવાનો સમય રહે તો પાછા આવવાનો પ્રયત્ન કરશું.
જરૂર.
બરાબર. ડુંગળીની અંદર જે છે એ તમે માવજતની અંદર વાત કરવામાં આવે તો આમાં કેવી માવજત કરી છે અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આ ડુંગળીની અંદર મેં માવજતમાં શું છે પહેલું પિયત આપ્યું છે અને પછી અમુક ખડની દવાઓ, ખડ ઉગ્યું હોય તો ખડની દવા છાંટેલી છે, એટલે નિંદામણનો ખર્ચ ઓછો લાગે.
હમ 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 હા હા બરાબર.
પછી બીજા નંબરમાં બે પિયત આપીને અને ડુંગળીનો દવાનો છંટકાવ કર્યો મેં.
હમ હમ હમ
છંટકાવ ફૂગનાશક દવા છાંટી, એટલે એનાથી ડુંગળીનો વિકાસ સારો થાય છે અને ડુંગળી એકદમ લીલી રહે છે.
હમ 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 બરાબર છે, બરાબર છે,
અને બાકી તો શું છે કે દવાનું બીજું રોગ જીવાત ઓછી આવી, એટલે દવાનો ખર્ચ ઓછો છે,
બરાબર છે, બરાબર છે. મિત્રો સરસ મજાની વાત એ આપણને વલ્લભભાઈ જે છે એ કરી કે ભાઈ ડુંગળીની અંદર જે છે આ પદ્ધતિથી વાવેતર કરવાથી ડુંગળીની અંદર ખર્ચ ઓછો અને વહેલી જે છે ડુંગળી પાકશે અને ઉત્પાદન પણ વધારે આપશે એવું મિત્રો અત્યારે આપણે આ જોતા લાગી રહ્યું છે. સફેદ ડુંગળી જે છે એ તો લગભગ મોટા દડા થાય થવામાં છે.
થઈ ગયા છે આ થવામાં છે.
બરાબર.
લાલ ડુંગળીમાં જે છે એ થોડીક પાસોતરી હતી, બરાબર છે.
પાસોતરી છે.
તો મિત્રો ત્રણ મહિને તો નીકળી જશે, એ નક્કી વાત છે.
આ ત્રણ મહિને પાકી.
તો મિત્રો આ હતી વાત એ આ પાળે આપણે ડુંગળીનું વાવેતર કરવામાં છતાંય જે છે એ વલ્લભભાઈને થોડાક જે છે પાળા નાના બનાવ્યા છે, પણ જો પાળાનું પ્રમાણ થોડુંક મોટું રહે તો ચોક્કસ જે છે આપણે એનો ફાયદો થશે, બરાબર.
ના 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 બને મળે.
મિત્રો આ સિવાય જે છે એ કાંઈ ડુંગળીના પાક વિશેનું અમારા ખેડૂત મિત્રોને કંઈ કહેવા જેવું હોય તો તમે આ પાળા ડુંગળીનું વાવેતર કર્યું છે તો ખેડૂતોને હું સંદેશો દેવા માગો છો?
ખેડૂતોને સંદેશો હું એવો આપું છું કે ભાઈ જો ખેડૂત તમે પાળામાં ડુંગળી કરશો તો તમારે ડુંગળીમાં રોગ જીવાત ઓછું આવે, પછી ઉત્પાદન વધે અને બહુ સારું થાય છે.
હમ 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 હમ
આ વહેલી પાકે છે,
વહેલી પાકે છે, વહેલી પાકે છે, ઉત્પાદન વધારે આવશે, રોગ જીવાત ઓછા લાગે છે, પિયત જે છે એ વ્યવસ્થિત ને સરળ રીતે આપી શકાય છે, કારણ કે રીસતું રીસતું પાણી જાય એટલે ડુંગળીનો વિકાસ સારો થવાનો છે, બરાબર છે.
વધારે ઓછે લાગે છે. આ સરળ રીતે આપી શકાય. હા, વિકાસ સારો થાય છે.
મિત્રો તો આ હતી વાત ડુંગળીના પાકની. આ સિવાય જે છે એ મિત્રો જ્યારે તમે ડુંગળીનું વાવેતર કર્યું છે ત્યારે ડુંગળીમાં મૂળનો વિકાસ માટે મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એ જે મિત્રોએ અત્યારે રોપનું વાવેતર કર્યું છે ડુંગળીની અંદર હજે જે છે એ જે ભાઈઓને ડુંગળી નાની હોય એ ભાઈઓ જે છે એની અંદર વનામૃત અને સ્ટેપઅપ, બરાબર. વનામૃત જે છે એક પંપમાં પચાસ એમએલ નાખીને ઉપર છંટકાવ કરીએ કે કોઈને પીળું પડતું હોય, શેરડું બળતી હોય તો વનામૃત અને બુલડોઝર આ બંનેનો છંટકાવ કરી શકે છે.
છંટકાવ.
જમીનની અંદર પીએચ સાથે જે છે એ એક એકરે અઢી વીઘે એ મૂળનો જો કંઈક તકલીફ હોય તો એની અંદર વનામૃત એક લીટર અઢી વીઘે અને બુલડોઝર સો એમએલ અઢી વીઘે જે છે પીએચ સાથે આપશે તો મૂળનો જે છે કોઈ પણ પ્રશ્ન નહીં આવે. મૂળમાં જે છે છોડનો વિકાસ સારામાં સારો થશે, ફૂગ જે છે કોઈ નહીં લાગવા દે. આ સિવાય સ્ટેપઅપ જે છે એનો ઉપયોગ, સ્ટેપઅપ કરીને જે દવા આવે છે એનો અઢી વીઘે પાંચસો એમએલ એ જો પાણી સાથે આપી દેવામાં આવશે તો એનાથી ખૂબ સારો મૂળનો વિકાસ થશે. જ્યારે રોપનું વાવેતર થઈ રહ્યું છે આ વિસ્તારમાં ત્યારે એ મિત્રો જે છે એનો ખૂબ ઉપયોગ કરે એવી જે છે એ કિસાન સફરની ટીમ બધાને ભલામણ કરે છે. સાથે સાથે અમારો કિસાન સફરનો હેલ્પલાઇન નંબર છે મિત્રો અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ, આ નંબર ઉપર મિત્રો ફોન કરીને તમે વધારાની માહિતી મેળવી શકશો. વલ્લભભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને આજે ખૂબ સરસ મજાની માહિતી અને નવી જ પદ્ધતિ એ કરી અને અમારા ખેડૂતોને એક નવો જ જે છે રાહ સીધવા બદલ કિસાન સફરની ટીમ તમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે. ખેડૂત મિત્રો વલ્લભભાઈનો જે છે આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે એમણે જે છે આ એક સાથે સો વીઘાની અંદર આ પાળા પદ્ધતિથી ખેતી કરી અને આપણે એક નવી જ જે છે દિશા અને એક નવું જ માર્ગદર્શન જે છે આપ્યું. વલ્લભભાઈ, તમારો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.